આપને એક વસ્તુ જણાવી દઈએ કે કેલેન્ડર્સ અહીંયાથી પ્રિન્ટ થયા એન્યુઅલ જે પેલું વર્ષમાં જે આપતા હોય છે દિસ ઇઝ હેપન ફોર ધ ફર્સ્ટ ટાઈમ કે આપણે આ પ્રકારના કેલેન્ડર્સને છાપ્યા છે આપની ક્લેરિટી માટે કહી દઉં કે આ જ્યારે અમે આ પ્રિન્ટ થયું ને પછી એના ઉપર વારંવાર જ્યારે અમને પણ આપના દ્વારા કે કોઈના દ્વારા એપ્રોચ થયો એટલે કમિટી બનાવી અને અમે ડેપ્યુટી કમિશનરના અધ્યક્ષસ્થાને કમિટી બનાવી ऑडिट થી લઈને બધાને અને અમે એ ત્રણ ક્વેશ્ચન ઉપર અમે વેરીફાઈ કર્યું બિફોર પેઇંગ ધ બિલ કેમ કે કોઈ પણ ફાઇનાન્શિયલ યર હોય તો 31મી માર્ચ પહેલા અમારું બજેટના પેમેન્ટસ તમારે કરવા પડે એટલે એ કમિટીમાં ત્રણ વસ્તુ અમે ખરાઈ કરાવ્યા એક નંબર ઓફ કેલેન્ડર શું જે અમે ઓર્ડર કર્યા છે એટલા કેલેન્ડર ડિલીવર થયા કે નહીં વેરીફાઈડ ઇટ પછી બીજો પ્રશ્ન એમાં પોઝિટિવ અમને કમિટીએ સૂચન કર્યું તા વેરીફાઈ થયું છે બીજો ક્વોલિટી ডর বডর আছে কোলিটি আহ এখন এখন প্লেস থাকে মা আছে যে সাইজ আ যে কোলিটি মাগিটি এস বিন প্রোডেড নম্বর ত্রণ শু টেন্ডর প্রোটোকল কমে আপনার ভাব যে লাগেছে তো লাগতো কেমন রেট কোট্রা এ কন্ট্রাক্ট যে টেন্ডর থার্টি নেই এ বকডেম ক্লরিফাইগু કે આ કામ કોઈ એવું ટેન્ડરની બહાર અપાયેલું એવું નથી કે કોઈ કોમ્પિટિશન જ ના થયું અને કોઈ એક પાર્ટીને એમ નામ આપી દીધું હોય એટલે એઝ પર અમારા ટેન્ડર મેન્યુઅલ થયું છે અમારી પ્રોસીજર પ્રમાણે થયું છે અને આપ સૌને હું ક્લેરીફાય કરું છું કે આપને જે કોઈ હજી વિશેષ માહિતી જોતી હશે તમામ પ્રકારની માહિતી મળશે બટ વી આર વેરી ક્લિયર ઓન ધીસ કે આમાં અમને કોઈ પ્રાઇમરી લેવલે ક્યાંય પણ પ્રાઇમરી તો શું આ કારણ કે ધ પેમેન્ટ હેઝ બિન ડન આફ્ટર ડ્યુ વેરીફિકેશન આ ત્રણ વસ્તુઓની જે પ્રશ્નો હતા બધાને

આપણે ગધે સાહેબ રે કોન્ટ્રાક્ટ થી આ નિંદન નો જે પૈસા નો ક્લ ચૂકવવાની વાત આવી છે તો હકીકતમાં સાહેબ કેલેન્ડર એની અંદર રેડ કોન્ટ્રાક્ટ માં દર્શાવવામાં આવે છે ખાલી સ્ટેશનરી ખર્ચ દર્શાવ્યો છે મારી વાત સાંભળો આ બધી વસ્તુને અમે તમને ટેકનિકલી ક્લિયરિફાય કરી આપી છે કે યર ધેર ઇઝ અ આઇટમ ઓફ પેજીસ વાઇઝ લખેલું છે કે આટલું પ્રિન્ટિંગ નો આપણે પ્રિન્ટિંગ કરાવ્યું છે દરેક વસ્તુને જ્યારે અમે ટેકનિકલી સી અને કોઈ ટેન્ડર વગરની કોઈ આઇટમ અપાયેલું નથી કામ એ તમે સ્વીકારો છો કે નહીં કે આજે જે પણ વ્યક્તિ આ કામ લીધું છે એણે એક બિડ કર્યું છે ટેન્ડર થકી કોર્પોરેશનમાં આવેલા વ્યક્તિ છે એટલા માટે હું તમને આ મારી કેમ કે મેં આને કોઈ પણ પેમેન્ટ કરતા પહેલા અમે પણ વેરીફાઈ કર્યું છે વી આર ઓલસો એને ટ્રાન્સપરન્ટ એડમિનિસ્ટ્રેશન અમે પણ આ કરીએ જ લેવલના છીએ એટલા માટે અમે પોતે આ ત્રણ વસ્તુને તમે વિચારો કે ના એવી તો અમે પેમ્પલેટ લખ્યું હતું શું પેમ્પલેટ શબ્દ હોય કોઈ બુક છપાવ તો બુક એની અંદર અમે પ્રિન્ટિંગ પ્લસ પ્લસ હું તમને પ્લસ હું અમારા તમને હજી વિશેષ માહિતી માટે ભાઈ પેલો આપણે જે ભાવને એ પણ અમને સમજાવો તમારી માટે સો ટકા થવું જોઈએ પત્રકાર મિત્રોને આપ બેટા પણ છો આપ આરામથી અમે બ્રાન્ચ ઓફિસરને પણ બધી માહિતી આપવાનું કીધું છે તમને બતાવે છે તમે જ્યાં સેટિસ્ફાઈ ના થાવ ત્યાં મારી પાસે ફરીથી આવો એટલે વી મીટ છે ભાઈ માર્ચ આ માર્ચ હું તો કરી છે ભાઈ આઈ એમ ટેલિંગ યુ ક્લિયર વી ત્રણ વસ્તુ ક્લિયર કરી આપણે કે શું નંગ માંગ્યા કોઈ પાંચ નંગનો ઓર્ડર કર્યો તો પાંચ નંગ આવ્યા કે નહીં શું પાંચ નંગનો જેવો ઓર્ડર કર્યો છે એવા આવ્યા કે નહીં શું એટલે અમે આ પ્રમાણે બહુ ક્લિયર સાથે તમને આ જવાબ આપીએ છે હજી પણ તમને ડાઉટ હોય જો અત્યારે હું મીટિંગમાં છું મારા અધિકારી મેં ઉભા રાખ્યા છે તમને જે કોઈ માહિતી જોઈતી હશે એ તમને બહાર હજી પણ એની પછી પણ આપણામાંથી કોઈને પણ આની અંદર ક્યાંય પણ ડાઉટ હોય તો એઝ એ કમિશનર એન્ડ હિયર આજે કદાચ મારે હું પહેલામાં હોઉં મિટિંગમાં તમે તો આવતીકાલે પણ મળીશ અને આપણે ક્લેરિફાઈ કરીશું પણ હું જ્યાં સુધી આ વિષયને જાણું છું જેટલી મારી માહિતીમાં છે એટલું આપને ખાતરીથી કહું છું કે તમે પણ એક વાર જોશો તો તમે પણ કન્વિન્સ હશો કે એવું કોઈ પ્રશ્ન જેવું આ સ્ટેજે લાગતું નથી બરાબર છે આર્ય કન્યા ગુરુકુળ પોરબંદર નેવું એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ પાસથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા રહ્યા છે અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે અભ્યાસની સાથે સાથે સારા સિંચન કરવું તે ગુરુકુળની વિશિષ્ટતા છે પરંપરા છે આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર